ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મિત્રો તમારું આજના બ્લોગમાં. તો હર હર મહાદેવ. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો બધાને, બધા મિત્રોને હર હર મહાદેવ, જય માતાજી. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે વહેલા વહેલા મશીન પર બેઠા હતા, થોડું કોમ આવી જતું તે, અને હવે આપણે ખેતરમાં જઈએ, પછી મોડા બ્લોગ બતાવીશું. જય માતાજી મિત્રો. તો આપણે જો વાડા આવ્યા છીએ ભેંસો દોવા માટે, પણ વાડ તો જો કેટલું બધું કીચડ થયું છે, જોઈ લો. પાછો વરસાદ ચડીને આવ્યો છે. તો મિત્રો, આપણે ભેંસો દોઈ લઈએ. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે જો બાજીના રોટલા બની ગયા. કઢી, કંકોડનું શાક, દૂધ.
કશા વિડીયો નહીં નાતું કરવાનું હનું ઉપર.
શું કીધું ભાઈ?
મોટા કુટુંબમાં હોય ને, મોટું કુટુંબ, હમ એમાં મજા રહે. આપણે વિધિને મોટા કુટુંબમાં જ નાખવી.
મોટા કુટુંબ ને કોઈ હાટું ના હોય.
ના હોય.
કોઈ હાટું ના હોય.
અમે અમારે તો અમૈયામાં છે ને.
હવે મોટા કુટુંબનું કોઈ હાટું હોય.
તો એવડું કોનું કુટુંબ હતું તમારે? પાટણ મોમા બધાય.
મોમા, મમ્મી, છોકરા બધા છે.
તમારે તો એક મોમા પહેરેલા નહીં તો.
બધું ખાઈ દેવાય, મોજું મોડે છે.
લાઈટ બંધ કર ને, હું આજે
ભાઈઓ ભાઈઓ બધા ભેગા હોય ને એમાં મજા આવી જાય પાછી.
કોઈ મજા.
તો આપણે ચાર વાઢી હવે વાડે ભેંસો નાખી દઈએ હવે.
શું લાયા?
આ એક કિલો બટાકા.
હા.
પછી ઓમાં છે રાજગરાનો લોટ છે.
હા.
પછી કેળાની વેફર છે.
આ બધું ઉપવાસ માટે?
હા.
શ્રાવણ મહિનો.
આ શ્રાવણ મહિનો છે ને. મારે એકલા જ નહીં, આમાં ચારે જણાનું છે.
આ આ રાજને છે ને તારે તારે છે પેલા.
બધે બધે.
હા.
લે ભાઈ, તારે કેળાની વેફર કેળાની વેફર કરતો હતો.
વિધિ ઓલે ના લાવો.
લે, એને પેલા નથી લાવ્યો.
હમ.
લો, આ રાજગરાનો લોટ.
એનો શીરો બનાવવાનો.
શીરો ને બટાકાનું શાક.
બરાબર. તો મિત્રો, આપણે થોડું જમવાનું બનાવવા બેઠા છીએ. કોથમીર મરચાં સમારે, બટાકા બાફીને મૂક્યા અને આ બાજુ રાજગરાના લોટનો શીરો બનાવો. ઉપવાસવાળા માટે. તો આપણે જમવાનું બનાવીને જમી લઈએ, પછી વ્લોગ સ્ટાર્ટ કરીએ. ચમચી આલો.
કેળા જેવો જ શીરો બને.
મને પણ ભાવતો નહીં.
પેલો શીરો નહીં ભાવતો તો?
એ તો હું ખાઉં છું, મને આરે જ નહીં ભાવ.
એક શબ્દ ના બોલું. આરાની તો વાત કરો.
ચેવો બન્યો શીરો શાક? ચેવું બન્યું? માથું ના હલાય, મોઢાથી બોલ.
એક નંબર.
પણ વિધુડી પૂછું હું, વિધુડી પૂછું છું અને આ વચ્ચે જેનું પડ્યું છે ને એને પણ હું પૂછું, પણ એ રહ્યો આવે તો પૂછું ને.
સારો બન્યો હે.
સરસ બન્યો. હમ. લે ડી.
તો બે જા હવે તો કની રાત જોઈ.
તાર નકરોડો.
ના ભાઈ, આપણો ઉપવાસ નહીં કરતો.
તો ખાઈ લેતા.
હવે હું બેસી જઉં.